પિતાની ઉંમર તેના બાળકોની ઉંમરના સરવાળાના બમણા જેટલી છે. 20 વર્ષ પછી તેની ઉંમર તેના બાળકોની ઉંમરના સરવાળા બરાબર થશે, તો પિતાની ઉંમર શોધો. ધારો કે પિતાની ઉંમર બરાબર એક્સ વર્ષ અને બે બાળકોની સરવાળાની ઉંમર બરાબર વાય વર્ષ, તો પિતાની ઉંમર તેના બે બાળકોના ઉંમરના સરવાળાના બમણા જેટલી છે, તો એક્સ બરાબર 2 વાય, સમીકરણ નંબર 1. 20 વર્ષ પછી પિતાની ઉંમર એક્સ વત્તા 20, બે બાળકોની ઉંમર વાય વત્તા 20 વત્તા 20, બે જણની અંદર 20 વર્ષનો વધારો થશે, સરવાળા બરાબર થશે. માટે એક્સ વત્તા 20 બરાબર વાય વત્તા 40, તો માટે એક્સ ઓછા વાય બરાબર 40 ઓછા 20, તો માટે એક્સ ઓછા વાય બરાબર 20, તો માટે એક્સની જગ્યાએ 2 વાય ઓછા વાય બરાબર 20, તો માટે વાય બરાબર 20. વાય બરાબર 20 સમીકરણ 1માં મૂકતા તો એક્સ બરાબર 2 વાય, તો માટે એક્સ બરાબર 2 ગુણ્યા 20, તો માટે એક્સ બરાબર 40, તો પિતાની ઉંમર હશે 40. બે સંખ્યાઓનો 5:6ના ગુણોત્તરમાં છે. પ્રત્યેક સંખ્યામાંથી 8 બાદ કરવામાં આવે તો તેમનો તે જ ક્રમમાં ગુણોત્તર 4ના છેદમાં 5 થાય છે. આ સંખ્યા શોધો. ધારો કે અંશ બરાબર એક્સ, છેદ બરાબર વાય, તો બે સંખ્યાનો ગુણોત્તર 5:6ના ગુણોત્તરમાં છે, તો માટે એક્સના છેદમાં વાય બરાબર 5ના છેદમાં 6. પ્રત્યેક સંખ્યામાંથી 8 બાદ કરતા તે ગુણોત્તર 4:5 છે. તો માટે એક્સ ઓછા 8 છેદમાં વાય ઓછા 8 બરાબર 4ના છેદમાં 5. તો માટે 5 ગુણ્યા 8 એક્સ ઓછા 8 બરાબર 4 ગુણ્યા વાય ઓછા 8. તો માટે 5 એક્સ ઓછા 8 પંચા 40 બરાબર 4 વાય ઓછા 4 અઠા 32. તો માટે 5 એક્સ ઓછા 4 વાય બરાબર માઇનસ 32 વત્તા 40. તો માટે 5 એક્સ ઓછા 4 વાય બરાબર 32, 40માંથી 32 બાદ કરીએ 8. સમીકરણ નંબર 1. સમીકરણ નંબર 2. સમીકરણ નંબર 1 આપણું આ રહ્યું. એના પરથી આપણે મેળવીએ 6 એક્સ બરાબર 5 વાય. તો માટે એક્સ બરાબર 5 વાયના છેદમાં 6. તો એક્સની જગ્યાએ 5 વાયના છેદમાં 6 મૂકતા તો 5 કૌંસમાં 5 વાય છેદમાં 6 ઓછા 4 વાય બરાબર 8. તો માટે પાય પાય 25 વાય છેદમાં 6 ઓછા 4 વાય બરાબર 8. 6 લસા લેતા તો માટે 25 વાય ઓછા 6 ચોક 24 વાય બરાબર 6 અઠા 8 છંગ 48. તો માટે 25માંથી 24 બાદ કરીશ તો વાય બરાબર 48. તો વાય બરાબર 48. સમીકરણ નંબર 1માંથી એક્સની જે વેલ્યુ મળી છે એમાં મૂકતા એક્સ બરાબર 5 વાય છેદમાં 6. તો એક્સ બરાબર 5 ગુણ્યા 48 છેદમાં 6, 6 અઠ્ઠા 48. તો માટે એક્સ બરાબર 40. તો સંખ્યા એક્સ એટલે કે અંશ એક્સ બરાબર થશે 40, છેદ વાય બરાબર મળશે આપણને 48. નંબર 39. મીના 1250 ઉપાડવા બેંકમાં ગઈ હતી. તેને કેશિયરને કહ્યું હતું કે તેને માત્ર 50 અને 100ની જ ચલણી નોટો જોઈએ છે. મીનાને કુલ 20 નોટ મળી, તો તેણે 50 અને 100 રૂપિયાની કેટલી કેટલી નોટ મેળવી હશે? તો ધારો કે 50 રૂપિયાની નોટની સંખ્યા બરાબર એક્સ, 100 રૂપિયાની નોટની સંખ્યા બરાબર વાય. તો કુલ ચલની નોટ 20 મળી. તો માટે એક્સ વત્તા વાય બરાબર 20, સમીકરણ નંબર 1. એવી જ રીતે કુલ રૂપિયા 1250 મળે છે. તો 50 એક્સ વત્તા 100 વાય બરાબર 1250. તો માટે 50 કોમન, તો એક્સ વત્તા 50 દુ 100, 2 વાય બરાબર 25 પંચા 125. તો 50 કોમન એટલે કે 125 થયા. 25 પંચા 125, એટલે કે 50 કોમન તો 5, 25 પંચા 125 અને 0, એટલે કે આપણને બીજું સમીકરણ મળે છે એક્સ વત્તા 2 વાય બરાબર 5, સમીકરણ નંબર 2. સમીકરણ 1માંથી સમીકરણ 2 બાદ કરતા તો માટે એક્સ વત્તા વાય બરાબર 20, એક્સ વત્તા 2 વાય બરાબર 5. તો માઇનસ માઇનસ માઇનસ, તો એક્સ એક્સ કેન્સલ, બે વાયમાંથી એક વાય જાય, માઇનસ વાય, અને 5માંથી 20 બાદ કરીએ તો માઇનસ 15. તો માટે વાય બરાબર મળે છે 15. તો વાય બરાબર 15 સમીકરણ 1માં મૂકતા તો એક્સ વત્તા વાય બરાબર 20, તો માટે એક્સ વત્તા 15 બરાબર 20, તો માટે એક્સ બરાબર 20 ઓછા 15, તો માટે એક્સ બરાબર 5. તો 50 રૂપિયાની એક્સ બરાબર 5 નોટની સંખ્યા હશે, જ્યારે 100 રૂપિયાની વાય બરાબર 15 નોટની સંખ્યા હશે. એક હોસ્ટેલના વિદ્યાર્થીઓનું ભોજન ખર્ચ અંશતઃ અચળ અને અંશતઃ વિદ્યાર્થીઓએ જેટલા દિવસ ભોજન લીધું હોય તે દિવસોની સંખ્યાના પ્રમાણમાં હોય. તો વિદ્યાર્થી એ 20 દિવસ ભોજન લે છે તો તેનું ભોજન ખર્ચ 1000 રૂપિયા ચૂકવે છે. વિદ્યાર્થી બી 26 દિવસ ભોજન લે છે અને ભોજન ખર્ચ પેટે રૂપિયા 1180 ચૂકવે છે. તો નિશ્ચિત ખર્ચ અને નિશ્ચિત ભોજન ખર્ચ શોધો.
ધારો કે નિશ્ચિત ખર્ચ બરાબર એક્સ રૂપિયા, નિશ્ચિત ભોજન ખર્ચ બરાબર વાય રૂપિયા છે. તો નંબર વિદ્યાર્થીએ 20 દિવસ ભોજન લઈ છે અને તેનું ભોજન ખર્ચ રૂપિયા 1000 ચૂકવે છે. તો માટે નિશ્ચિત ખર્ચ એક્સ, 20 દિવસ માટે ભોજન લે છે એટલે કે 20 વાય બરાબર 1000, સમીકરણ નંબર 1. એવી જ રીતે વિદ્યાર્થી બી 26 દિવસ ભોજન લઈ ભોજન ખર્ચ 1180 રૂપિયા ચૂકવે છે. તો માટે એક્સ વત્તા 26 વાય બરાબર 1180. સમીકરણ નંબર 1માંથી સમીકરણ 2 બાદ કરતા તો એક્સ વત્તા 20 વાય બરાબર 1000, એક્સ વત્તા 26 વાય બરાબર 1180. તો માઇનસ માઇનસ માઇનસ, નિશાની બદલતા એક્સ એક્સ કેન્સલ, 26માંથી 20 જાય તો માઇનસ 6 વાય બરાબર માઇનસ 180. તો માટે 6 વાય બરાબર 180. તો માટે વાય બરાબર 180ના છેદમાં 6, 6 તલી 18 એટલે કે 30. તો માટે વાય બરાબર મળશે 30. તો વાય બરાબર 30 સમીકરણ 1માં મૂકતા એક્સ વત્તા 20 વાય બરાબર 1000. તો માટે એક્સ વત્તા 20 ગુણ્યા 30 બરાબર 1000. તો માટે એક્સ બરાબર 20 તલી 60, 600 બરાબર 1000. તો માટે એક્સ બરાબર 1000 ઓછા 600, તો માટે એક્સ બરાબર 400. તો માટે નિશ્ચિત ખર્ચ એક્સ બરાબર 400 રૂપિયા થશે અને નિશ્ચિત ભોજન ખર્ચ દૈનિક નિશ્ચિત ભોજન ખર્ચ વાય રૂપિયા બરાબર 30 રૂપિયા થશે. યશને એક કસોટીમાં 40 ગુણ મળ્યા હતા. તેને પ્રત્યેક સાચા જવાબના 3 ગુણ અને પ્રત્યેક ખોટા જવાબ માટે 1 ગુણ કપાય છે. જો પરીક્ષકે દરેક સાચા જવાબ માટે 4 ગુણ આપ્યા હોય અને દરેક ખોટા જવાબ માટે 2 ગુણ આપ્યા હોત તો યશે 50 ગુણ મેળવ્યા હોત. તો આ કસોટીમાં કેટલા પ્રશ્નો હતા? ધારો કે સાચા જવાબના પ્રશ્નો બરાબર એક્સ અને ખોટા જવાબના પ્રશ્નો બરાબર વાય, તો પ્રત્યેક સાચા જવાબના 3 ગુણ અને પ્રત્યેક ખોટા જવાબના 1 ગુણ કપાય તો 40 ગુણ મળ્યા. તો માટે 3x ઓછા વાય બરાબર 40, સમીકરણ નંબર 1. 4 સાચા જવાબ માટે 4 ગુણ મળ્યા હોય, 4 ગુણ અને ખોટા જવાબના 2 ગુણ મળ્યા હોય, કપાયા હોય તો 50 ગુણ મળશે. તો માટે સાચા જવાબમાં 4 ગુણ મળ્યા તો 4 ગુણ્યા એક્સ 4x અને ખોટા જવાબમાં 2 ગુણ કપાયા એટલે ઓછા 2y બરાબર 50, સમીકરણ નંબર 2. સમીકરણ નંબર 1ને 2 વડે ગુણી સમીકરણ 2 બાદ કરતા 3 ગુણ્યા 2 6x ઓછા 2y બરાબર 80, 4x ઓછા 2y બરાબર 50. તો ઓછા વત્તા ઓછા ઓછા 2y 2y cancel, 6માંથી 4 ગયા 2x, 80માંથી 50 ગયા 30, તો એક્સ બરાબર 30ના છેદમાં 2 બરાબર 15 દુ 30, તો એક્સ બરાબર 15. એક્સ બરાબર 15 સમીકરણ નંબર 1માં મૂકતા તો 3 એક્સ ઓછા વાય બરાબર 40, તો માટે 3 ગુણ્યા 15 ઓછા વાય બરાબર 40, તો માટે 15 તરી 45 ઓછા વાય બરાબર 40, તો માટે માઇનસ વાય બરાબર 40 ઓછા 45, તો માટે માઇનસ વાય બરાબર માઇનસ 5, તો માટે વાય બરાબર 5. આમ સાચા જવાબના પ્રશ્નો 15, એક્સ બરાબર 15 અને ખોટા જવાબના પ્રશ્નો વાય બરાબર 5, વાય બરાબર 5. તો કુલ પ્રશ્નો બરાબર 15 વત્તા 5 બરાબર 20, એટલે કે કુલ પ્રશ્નો કસોટીમાં 20 હશે.